મહારાજ અથવા મહારાજાઓના આ પરિવારનું માન શું છે એ વિષય પર ચોક્કસ ચર્ચા થાય છે. પણ જ્યારે બલિદાનનો સમય આવ્યો ત્યારે સૌપ્રથમ બલિ તો અમારા જ પરિવારના ગયા અને આ વાત પેઢી દર પેઢી અમે જોઈ પણ છે અને સમજેલી પણ છે. આ જે ત્યાગ છે, આ બલિદાન છે, આ વિષયને લઈને અમે ક્યારે વધારે ઉછાળો આપવો નથી માંગતા, ન તો એ પણ ઈચ્છીએ છીએ કે અમને આ માટે કંઈ મળે. યોગ્ય ઇતિહાસમાં દરેક ઇતિહાસને યોગ્ય સન્માન મળવું જોઈએ. માત્ર એટલી નાની માંગ અમે સૌના સમક્ષ રાખતા આવ્યા છીએ અને અમને એ પણ જરૂરી નથી લાગતું કે કોઈને કયા પદથી ઓળખવું જોઈએ. આપણું લોહી, આપણી પરંપરા, જે પણ પરિસ્થિતિ હોય, જો ક્યારે મહારાણા પ્રતાપની વાત આવે તો અમને ખબર છે કે તેમણે ઘાસની રોટલીઓ પણ ખાધી હતી. દેશ માટે, પોતાની માટી માટે. અને આજે પણ જો કોઈ રાજપરિવારમાં કોઈને કોઈ સમસ્યા હોય તો પોતાની સમસ્યા પોતે જ રાખે છે. પોતાની સમાજની ભલાઈને ધ્યાનમાં રાખીને કામ કરતા રહે છે. ઘણા લોકોના દરેક પરિવારનો ખૂબ મોટો યોગદાન રહ્યો છે. પોતાના ગામમાં, પોતાના વિસ્તારમાં સ્કૂલ, હોસ્પિટલ, સામાજિક સમરસતા, આ બધી જ વસ્તુઓમાં તેમનું જે યોગદાન રહ્યું છે, એ યોગદાન દેશને આગળ વધારવામાં અનેક દાયકાઓ સુધી, અનેક શતાબ્દીઓ સુધી કામ કરતું રહ્યું છે અને એ જ અમારું કામ છે, અમારી જવાબદારી છે કે અમે એ નિભાવીએ. અમે લોકો અલગ અલગ રૂપમાં ક્યારેક કોઈ રાજકારણી બને છે, કોઈ પર્યાવરણવિદ બને છે, તો કોઈ વન્યજીવનનું સંભાળ રાખે છે. પોતપોતાના રીતે અમે લોકો કામ કરતા જ રહીએ છીએ.